દારૂ ઝડપાયો હતો જ્યારે સાવલીના બાવીસ ગુનામાં રૂપિયા છાસઠ લાખ દેસરના પાંચ ગુનામાં રૂપિયા આઠ લાખ અને ભાદરવાના અગિયાર રૂપિયા ત્રણ લાખની કિંમત દારૂની બોટલો પોલીસે કબ્જે કરી હતી ચારેય પોલીસ સ્ટેશનના ગુનામાં ઝડપાયેલા દારૂના જથ્થાના નાશ માટે કોર્ટ પાસેથી મંજૂરી લેવામાં આવી હતી દરમિયાન આજે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મંજુસર જીઆઈડીસીમાં આવેલ બાયોટેકની ખુલ્લી જગ્યામાં આશરે રૂપિયા ત્રણ કરોડની કિંમતના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવાયું હતું એક લાખ ચોપન હજાર છસો સાત દારૂની બોટલો પર રોલર ફેરવતી વખતે અનેક લોકો એકઠા થઈ ગયા હતા